અને સરકારને માનવું પડશે, અને નહીં માને તો ઘણી સરકારો ઘર ભેગી કરી દીધી, એમ પછી આ સરકારનો વારો આવશે, એ સરકાર સમજી. જેનું જબરજસ્ત નામ છે તો ભાઈ શ્રી ગેલુભાઈ, અને આપ સૌ જ્યારે અહીં ઉપસ્થિત છો તે આપને હું ખૂબ હૃદયપૂર્વકથી આવકારું છું. અને ખોટવડા ગામમાં અમે ખોટી થવાના છીએ એનું મૂળ કારણ શું છે કે આજે આગળ જે કામ હાલે છે ને ત્યાં સ્ટેટ હાઈવે વિભાગ વાળા આવ્યા નથી. આપણું એટલું બધું અલ્ટિમેટમ હતું, આપણી એટલી બધી ઓલી હતી, છતાં હજી આવ્યા નથી. પોલીસ સ્ટેશન તરફથી પણ અધિકારી શ્રી સાહેબોને અમારી વિનંતી કે તમે જો જલ્દી આવે તો મારું જલ્દી કામ પતે. ધન્યવાદ. ગેલુભાઈનો હું ખૂબ હૃદયપૂર્વકથી આવકાર માનું છું. અમારા જબરદસ્ત સાથીદાર મિત્રો તો છે, પણ ગેલુભાઈ કનુભાઈ ખારીવાળાને પણ સ્વાગત કરશે ફૂલહારથી ખોટવડા ગામ વતી અને આગેવાન વતી. એવી જ રીતે મહુવા અને જેસર તાલુકાના અમારા ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રમુખ રાજેશભાઈનું પણ ગેલુભાઈ જ સ્વાગત કરશે. અને મારા ખૂબ સાથીદાર મિત્ર છે અને જૂના રાજકીય અને સહકારી ક્ષેત્રના આગેવાન છે, એટલે એના વતી હું રાજેશભાઈને વિનંતી કરું ગેલુભાનું સ્વાગત કરે અને ગેલુભાને આવકારે. અમે એને ખૂબ હૃદયપૂર્વકથી ખોટવડા ગામને ખૂબ હૃદયપૂર્વકથી આવકારીએ છીએ. તમે બધા ઘડીક આવજો, અહીંયા અમે ખોટી થવાના છીએ. જ્યાં સુધી આગળ કામ હાલે ત્યાં સુધી નહીં થાય ત્યાં સુધી અમે સાઈડમાં જ બેસવાના છીએ, અમારો કોઈ પ્રોગ્રામ નથી. હા, મીડિયાના મિત્ર બધા છે, એને પણ વિનંતી કનુભાઈને કરું કે એ પણ મીડિયાવાળાનું સ્વાગત અમારા ખેડૂત આગેવાન છે કનુભાઈ હરીકી ગોહિલ એ કરશે. ધન્યવાદ. મીડિયા છે એ તો આપણો દેશની ચોથી જાગીરી છે. હમણાં તમારું બધું આખા ગુજરાતના દેશમાં મંડશે. હાલો, પણ તમે બધા ઘણી પધારો એવી આપ સૌને મારે વિનંતી છે. ડુંગળીમાં સરકારે બારમા મહિનામાં આઠ તારીખે નિકાસબંધી કરી, તે સાતસો આઠસો રૂપિયા ડુંગળીના આવતા હતા, એ બીજા દિવસે નવ તારીખે ચારસો રૂપિયા થઈ ગયા. સીધે સીધી બ્રેક લાગી.
અને નવ તારીખે ત્રણ વાગે અમે જો આમાં અમારી પાસે આધાર પુરાવા છે કે અમે સરકારમાં રજૂઆત કરી દીધી કે આ નિકાસબંધી તમે કરી છે એનાથી ડુંગળી પકવતા ખેડૂતો પાયમાલ થાય છે, એટલે નિકાસબંધી તમે હટાવી દો. તમે કપાસનું વિદેશમાંથી જથ્થાબંધ મોટા પ્રમાણમાં આયાત કરો છો એટલે કપાસના ખેડૂતોને પણ જબરજસ્ત નુકસાન આવે. અને તમારે જો નિકાસબંધી ન હટાવવી હોય તો ખેડૂતોને પચાસ રૂપિયાની કિલો એટલે કે હજાર રૂપિયાની મણ લેખે સરકાર ડુંગળી ખરીદી લે અને ખેડૂતોનો કપાસ છે એ ચૌદસો બારસો રૂપિયામાં વેચાય, એમાં સરકાર સહાય જાહેર કરે અને અઢી હજાર રૂપિયાનો કપાસ ખેડૂતોનો ખરીદી લે તો અમને કાંઈ વાંધો નથી. પણ સરકારે સત્તાના નશામાં અને પોતાના એક અહમમાં એને એ કર્યું નથી, એટલે અમારું આંદોલન આજે શરૂ છે. અમે કાંઈ બંધ કરી દીધું નથી. જ્યાં સુધી સરકાર અમારી ખેડૂતોની વાત નહીં માને ત્યાં સુધી લોકશાહીની નિયમ પ્રમાણે અને લોકશાહી પ્રમાણે અમારી પણ લડત અહિંસક રીતે શરૂ રહેશે અને સરકારને માનવું પડશે, અને નહીં માને તો ઘણી સરકારો ઘર ભેગી કરી દીધી એમ પછી આ સરકારનો વારો આવશે, એ સરકાર સમજી. ખેડૂતોના મતથી જ સરકાર જીતે, મજૂરોના મતથી જ સરકાર જીતે, પશુપાલકોના મતથી જ સરકાર જીતે. સરકાર અદાણીના મતથી, એસ્સારના મતથી, નિરમાના મતથી, અદા મતથી નથી જીતતી, એના પૈસા તમારી પાસે આવે છે એ વાત છે. અદાણી તમને પૈસા આપે ચૂંટણીમાં, નિરમા તમને પૈસા આપે, રિલાયન્સ તમને પૈસા આપે, મોટી મોટી કંપનીઓ વાળા તમને ખૂબ અબજો રૂપિયાનું ચૂંટણીમાં ફંડ આપતા હોય છે, એવું જગ જાહેર વાત છે, પણ મત એની પાસે નથી. ધન્યવાદ. વિજુભાઈ દરબાર જાંબુડાથી પધાર્યા છે, એને પણ જનુભાઈને વિનંતી કરું કે ફૂલહારથી અમારા સંગઠન વતી ગેલુભાઈ સ્વાગત કરે. આપ સૌ આવ્યા છો જાંબુડાથી, આજુબાજુના ગામ. કનુભાઈ નાના કોટોડા કનુભાઈનો પણ સરસ. હવે વિભાગના અધિકારી ન આવે ત્યાં સુધી હું અહીંથી હટવાનો નથી. સ્ટેટ હાઈવે વિભાગના અધિકારીને અમારી વાત પહોંચાડો. અમે તમને પંદર તારીખે અલ્ટિમેટમ આપ્યું હતું, અમે તમને ઓગણત્રીસ તારીખે અલ્ટિમેટમ આપ્યું હતું. તમે કોના ઈશારેથી નથી હાજર રહેતા એ અમને બધી ખબર છે.
કોના કહેવાથી તમે હાજર નથી રહેતા એ પણ અમને ખબર છે, પણ અમને એની સાથે કોઈ વાંધો નથી. તમારે અહીંયા આવવું પડશે, આવવું પડશે અને આવવું પડશે. નહીં આવો તો અમે હું અહીંથી હટવાનો નથી, હટવાનો નથી, હટવાનો નથી. અને જ્યાં મને લઈ જાય ત્યાં મારા આમરણ ઉપવાસ છે. જ્યાં સુધી માર્ગ સ્ટેટ વિભાગ મારી પાસે નહીં આવે ત્યાં સુધી હું હટવાનો નથી. મારે આ રોડ ઉપર કોઈ રીતે હાલવું નથી. ગલુભાઈ, તમે બધા ખૂબ આના અનુભવી છો કનુભાઈ, કે મારા વિસ્તારના કે મારા લોકોને કે મારા ઘરનાને કે મારા ટ્રેક્ટર કે મારું મારું ખેતીવાડીનું કામ, મારે આ રોડ ઉપર કોઈ દી રોહિસાથી બગદાણા હાલવાનું નથી. આ રોડ ઉપર તમારા આ બધા વિસ્તારના લોકોને હાલવાનું છે. પણ એનો મતલબ એવો નથી કે મારે અહીંયા નહીં આવવાનું કે નહીં લડવાનું. ખેડૂતના આગેવાન તરીકે અને એક સેવક તરીકે.
તો મિત્રો, આજે જે રોડ રસ્તાને લઈને તેમજ જે ખેત પેદાશોના ભાવ અંગે તેમજ લોકોમાં કેટલાક અન્ય પ્રશ્નો હતા તે બધાને ધ્યાનમાં રાખીને સરસ રીતે મિત્રો રોહિસા ચોકડીએથી બગદાણા સુધી જે બાઇક રેલીનું આયોજન, સાથે જ મિત્રો જે રોડમાં જે ગ્રામીણ લોકોને કેટલીક મુશ્કેલીઓ પડે છે જે તેના વિશે પણ વ્યવસ્થિત ભરતસિંહ વાળા ખેડૂત કલ્યાણ સંગઠન અધ્યક્ષ તેમજ મહુવા અને જેસર તાલુકાના અધ્યક્ષ એવા રાજેશભાઈ કોલણિયા, સાથે સમ્રાટ એવા કનુદાદા ખારી, સાથે અન્ય કેટલાક ખૂટવડા, ઓથા, દેગોડા સહિત અન્ય ગામના આગેવાનો દ્વારા જે સાથ સહકાર આપી અને સરસ રીતે મિત્રો આ આજના દિવસે જે પ્રશ્નો સાંભળ્યા તેના વિશે તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. તમને આ વિડીયો કેવો લાગ્યો તેનો, અને વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરજો. હજુ બેથી ત્રણ વિડીયો આવવાના છે આજના દિવસનું જે આયોજન હતું એના, તો એ વિડીયો પણ તમે નિહાળજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.